બગદાણાના કેસમાં આજે SIT દ્વારા Jayraj આહિરની જે ધરપકડ કરવામાં આવી છે તેને લઈને કોળી સમાજના આગેવાનો એસઆઈટીની કામગીરીને લઈને આભાર વ્યક્ત કરી રહ્યા છે, રાજ્ય સરકારનો આભાર માની રહ્યા છે ને આ વચ્ચે ઋષિ ભારતી બાપુનું પણ નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે કહ્યું છે કે SIT આજે સિદ્ધ કરી બતાવ્યું છે કે ગમે એટલો ચમરબંધી હોય, ગમે એટલો મોટો વ્યક્તિ હોય, પણ કાયદો સૌના માટે સમાન છે. શું કહી રહ્યા છે ઋષિ ભારતી બાપુ, શું કહી રહ્યા છે કોળી સમાજના આગેવાનો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બગદાણામાં ચકચારી પ્રકરણ, જેમાં કોળી સમાજના આગેવાન નવનીતભાઈ બાલધિયા પર હુમલાના બનાવે સમગ્ર ગુજરાતભરમાં ચર્ચા જગાવી હતી. કોળી સમાજમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો. આગામી દિવસોમાં સંમેલનની જાહેરાત પણ થઈ ચૂકી હતી. આ કેસ એટલો ગંભીર બની ગયો હતો કે એસઆઈટીને આ મામલાની તપાસ રાજ્ય સરકારને સોંપવી પડી હતી. IPS Jayvir ગઢવીની અધ્યક્ષતામાં એસઆઈટીના કર્મચારીઓ અને અધિકારીઓએ દિવસ રાત મહેનત કરી. અઢાર દિવસ જેટલો સમય પસાર થયો અને ત્યારબાદ આ કેસને લઈને એક એક આરોપીઓની ધરપકડ થઈ. આમ અંદાજિત તેર જેટલા આરોપીઓને છે એસઆઈટીએ ઝડપી પાડ્યા હતા, જેમાં આરોપીઓ પાસે ટેકનિકલ એનાલિસિસ, હ્યુમન ઇન્ટેલિજન્સ, પ્રાયોગિક પુરાવા તેમજ અલગ અલગ ડેટાઓ છે તે એકત્ર કરવામાં આવ્યા અને આજે Jayraj આહિરને ત્રણ વાગ્યાની આસપાસ ભાવનગર રેન્જ આઈજી કચેરીએ સમન્સ પાઠવીને બોલાવવામાં આવ્યું અને એસઆઈટીએ ખૂબ જ સણસણતા સવાલો પૂછ્યા, જેના જવાબ Jayraj Ahir પાસે નહોતા ને અંતે Jayraj આહિરની ધરપકડ થઈ છે. ત્યારે નવનીતભાઈ બાલધિયાએ આ કેસને લઈને નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે મને ન્યાય ખરા અર્થમાં મળ્યો છે. ત્યારે કોળી આગેવાનોની પણ પ્રતિક્રિયા સામે આવી રહી છે અને આ વચ્ચે ઋષિ ભારતી બાપુનું નિવેદન સામે આવ્યું છે. એસઆઈટીએ જે કામગીરી કરી છે અને જે હાલ Jayraj આહિરની ધરપકડ થઈ છે તે મામલે શું કહી રહ્યા છે ઋષિ ભારતી બાપુ, તેમને સાંભળો.
ઓમ નમો નારાયણ. મિત્રો, આજે બગદાણા બબાલમાં પીડિત નવનીતભાઈ બાલધિયાને ન્યાય આપવા માટે એસઆઈની ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ છે અને એ સાબિત કર્યું છે કે ગમે તેવો ચમરબંધી હોય તો પણ લાગવગશાહી વગર એના પુરાવા મળે તો એ વ્યક્તિની ધરપકડ થવી જ જોઈએ અને એ સીટની સમગ્ર ટીમે સિદ્ધ કર્યું છે. અને આ કામમાં જે કોળી સમાજના યુવા વર્ગ અને સમાજના આગેવાનોએ પણ ખૂબ નવનીતભાઈને મદદ કરવા, એને આશ્વાસન આપવા માટે પ્રયાસ કર્યો હતો અને આજે સીટે એ બાબતમાં પુરવાર કર્યું છે. એટલે સીટ અને પોલીસ પ્રશાસને પણ ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી જે મહેનત કરી છે એ પોલીસ પ્રશાસનને અને સીટની સમગ્ર ટીમને ધન્યવાદ છે. અને ભવિષ્યમાં કોઈ પણ ચમરબંધી હોય એ દોષિત થાય તો એને સજા પણ મળવી જોઈએ, એ પણ સિદ્ધ થવું જ જોઈએ. અસ્તુ, જય ભારત.
આપે સાંભળ્યા હતા Rushibharati Bapu, તેઓ કહી રહ્યા છે કે એસઆઈટીની ટીમ દ્વારા આજે સાબિત કરી દીધું છે કે કોઈ પણ ચમરબંધી હોય, ગમે જે મોટો ગમે તેટલો મોટું માથું હોય, પરંતુ કાયદો સૌના માટે સમાન છે. સાથે જ જે કાર્યવાહી એસઆઈટી દ્વારા કરવામાં આવી છે તેનો આભાર તેમણે માન્યો છે, રાજ્ય સરકારનો આભાર તેમણે માન્યો છે. સાથે જ કોળી સમાજના આગેવાનો જે સતત આ લડતમાં સાથે રહ્યા તેમને પણ આજે સમાજ એક થયો અને સાથ સહકાર આપ્યો તેને લઈને તેમણે આભાર વ્યક્ત કર્યો છે. દર્શક મિત્રો, બગદાણાથી જોડાયેલા પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.